નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી પ્રથમ ભાષા ધોરણ આઠમાં આગળ વધતા પહેલાં આ એકમની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો એમાં સૌપ્રથમ આપણે શરૂઆતમાં વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. તો એમાં પહેલો પ્રશ્ન છે, આવાસ એટલે શું? પૃથ્વીને કોનો આવાસ ગણવામાં આવ્યો છે? જવાબ, આવાસ એટલે રહેઠાણ અથવા ઘર. પૃથ્વીને ઈશ્વરનો આવાસ ગણવામાં આવ્યો છે. નંબર બે, ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ રાખી શકાય કેમ? તેનો જવાબ છે, ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ ના રાખી શકાય, કારણ કે આ એકમમાં વિદ્યાર્થી પોતાના જવાબ વિશે શંકા જતાં તે તેના મિત્રનો ખોટો જવાબ સ્વીકારીને પોતાના સાચા જવાબને બદલે તેનો ખોટો જવાબ લખે છે. અહીં સવાલ સાચો અને શંકાને કારણે જવાબ ખોટો લખ્યો હોવાથી એકમનું નામ ખોટો જવાબ યોગ્ય નથી. પ્રશ્ન નંબર ત્રણ, તમને બકોર પટેલને ત્યાં જમવા જવાનું ગમશે કેમ? તો જવાબ છે, મને બકોર પટેલને ત્યાં જમવા જવાનું નહીં ગમે, કારણ કે મને જમવામાં કારેલા કે અન્ય કડવા સ્વાદની વસ્તુઓ ભાવતી નથી. નંબર ચાર, તમને આવડતી હોય તેવી કોઈપણ બે કહેવત કહો. જવાબ, મને આવડતી હોય તેવી બે કહેવત, જેવું વાવશો તેવું લણશો, અર્થાત તમે જેવા કર્મ કરશો તેવું ફળ મળશે. નંબર બે, ધીરજના ફળ મીઠા, અર્થાત ધીરજ રાખવાથી સારા પરિણામ મળે છે. પ્રશ્ન નંબર પાંચ, માણસની કઈ કઈ વિશેષતા તમને ગમી? જવાબ, માણસની ગમે તેવી મુશ્કેલી સામે લડી શકવાની, ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ હોવાની, સૂર્યવંશી હોવાની, પ્રતાપી હોવાની અને પરમાર્થ માટે પાળિયો થઈ જવાની વિશેષતાઓ મને ગમી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. એકમ એકથી દસ સુધીમાં તમને સૌથી વધારે કઈ કૃતિ કે એકમ ગમ્યા અને ગમેલા એકમ કે કૃતિ પૈકી કોઈ પણ એક વિશે તમારે સાતથી આઠ વાક્યમાં લખવાનું છે. એનો જવાબ જોઈએ આપણે. એકમ એકથી દસ સુધીમાં મને સૌથી વધારે એકમ નંબર ત્રણ ગઢની રઢછોડો ગમ્યો. આ એકમમાં પાડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરાસદારો, ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રજપૂતોએ રાણાની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, એ વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાંકરી ચાડાને આપણે પહોંચી વળીશું. છતાં રાણા ગઢ ચણવાની વાત કરે છે ત્યારે વાવના સઘળા શૂરવીરો સરહદે કતારમાં હથિયારો લઈને ઊભા રહે છે અને તેમના રાણાને પૂછે છે, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી કાંકરા અને ઈંટોનો ગઢ તમારે કેમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો પર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? આ એકમમાં આવતી વાવ પંથકની પ્રજાની બહાદુરી અને ખુમારી મને ગમે છે. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. એકમ એકથી દસના સ્વાધ્યાયને આધારે નીચે જે કોષ્ટક આપેલું છે એ પૂરું કરવાનું છે. એમાં નીચે એકમનો ક્રમ, એકમનું નામ, સ્વાધ્યાયમાં ગમતી પ્રવૃત્તિની નોંધ કરવાની અને ગમવાનું કારણ લખવાનું છે. બરાબર? તો આપણે જોઈએ નંબર એક, આ તો ઈશ તણો આવાસ. તો આમાં શું છે? વાક્યમાં રેખાંકિત શબ્દોથી વાક્યનો અર્થભેદ સમજો અને આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવો. આ પ્રવૃત્તિ કરવાથી મને વિરુદ્ધાર્થી શબ્દો અને તેના વાક્ય પ્રયોગ વિશે માહિતી મળી. નંબર બે, સાયકલ સવારીની ખાટી મીઠી. આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. આ પ્રવૃત્તિ કરવાથી મને સાયકલની જીવનયાત્રા કેવી હોય છે તેની માહિતી મળી. નંબર ત્રણ, ગઢની રડછોડો. બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્યો રજૂ કરો. આ બે જૂથ બનાવી આપેલી ત્રણ બાબતો માટે મને મારા મંતવ્યો રજૂ કરવાની તક મળી. પરિણામે મારી વિચારશક્તિને અભિવ્યક્તિ પ્રાપ્ત થઈ. નંબર ચાર, અષાઢે. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. કાવ્યાર્થને સમજવા માટે આ પ્રવૃત્તિ પૂરકરૂપ થાય છે તેમજ શબ્દ પરથી વાક્ય બનાવતા લેખન કૌશલ્ય વિકસે છે. નંબર પાંચ, ખોટો જવાબ.
નીચે આપેલા શબ્દોનો અર્થ શબ્દકોશમાંથી શોધી દરેક શબ્દ પરથી વાક્ય બનાવો. આત્મવિશ્વાસ, આત્મબળ, આત્મહત્યા, આત્મશ્લાઘા, આત્મપરીક્ષણ અને આત્મકથા. મને શબ્દકોશનો ઉપયોગ કરવો ખૂબ જ પસંદ હોવાથી આપેલા શબ્દોના અર્થ અને તે પરથી વાક્ય બનાવવાની ખૂબ મજા આવી. નંબર છ, બકોર પટેલનો કારેલા પ્રયોગ. પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. આ પ્રવૃત્તિ કરવા માટે પણ શબ્દકોશનો ઉપયોગ કર્યો અને ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો શોધવાની ખૂબ મજા આવી. નંબર સાત, ભય માણસ છે. કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ છે લખો અને ખોટું હોય તો નહીં માણસ છે લખો. કાવ્યના આધારે વાક્યનો સાચા છે કે ખોટા તે જાણી ભય માણસ અને નહીં માણસ લખવાની ખૂબ મજા પડી. નંબર આઠ, ઘર. લીટી દોરેલા શબ્દ સમૂહોની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકો. મને આપેલા શબ્દ સમૂહના બદલે એક શબ્દ લખીને ફકરો ફરીથી વાંચવાની ખૂબ મજા આવી. નંબર નવ, મજાનો ખજાનો. ખોટા વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. મને ગુજરાતી ભાષામાં સાચા પ્રત્યયોનો ઉપયોગ કરવાનું આવડતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મજા આવી. નંબર દસ, દુનિયા અમારી. વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. મને શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનું ગમતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મજા આવી. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. તમને કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં મુશ્કેલી પડી તેની વિગત આપણે તમારે કોષ્ટકમાં લખવાની છે. તો એમાં એકમનું નામ, એકમમાં સમાવિષ્ટ પડકારરૂપ પ્રવૃત્તિની નોંધ અને પ્રવૃત્તિ કરવામાં પડતી મુશ્કેલીઓ વિશેની નોંધ. એમાં નંબર એક, આ તો ઈશ તણો આવાસ. કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો. મને કવિતાની રચના કેવી રીતે થઈ શકે તેની સમજ નહોતી. આ પ્રવૃત્તિ કરવામાં મેં દાદાજીની મદદ લીધી. નંબર બે, સાયકલ સવારીની ખાટી મીઠી. સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. મને જોડકણું કે ઉખાણું બનાવતા આવડતું નહોતું, પણ આ પ્રવૃત્તિ કરવામાં મેં મારા મમ્મીની મદદ લીધી, તેથી મજા પડી. નંબર ત્રણ, ગઢની રઢ છોડો. લોકબોલીમાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતીમાં લખો. મને લોકબોલીના બધા શબ્દોમાં માન્ય ગુજરાતી રૂપો આવડતા નહોતા, આથી દાદાજી પાસે શીખીને આ પ્રવૃત્તિ કરી. નંબર ચાર, અષાઢે.
આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે તેની સામે ખરું કરો. મને પંક્તિનો અર્થ બરાબર સમજાતો ન હોવાથી તેનો નજીકનો અર્થ શોધવામાં મુશ્કેલી પડી. નંબર પાંચ, ખોટો જવાબ. નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવો, કાચું પાકું. મને બે વિરુદ્ધાર્થી શબ્દોને એક જ વાક્યમાં પ્રયોગ કરવાનું ફાવતું નહોતું. આ પ્રવૃત્તિ માટે મેં મારી દીદીની મદદ લીધી, મારી બહેનની મદદ લીધી. નંબર છ, બકોર પટેલનો કારેલા પ્રયોગ. આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. આ પ્રવૃત્તિ કરવાની મજા આવી, પરંતુ આપેલા વાક્ય જેવું પાઠનું વાક્ય શોધવામાં ખૂબ જ મહેનત કરવી પડી. નંબર સાત, ભય માણસ છે. ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ લખો. આ પ્રવૃત્તિમાં આપેલી કાવ્ય પંક્તિ ઉપરથી બીજી પંક્તિઓનું સર્જન કરવાનું હતું, પણ જૂથમાં પ્રવૃત્તિ કરવાની હતી, તેથી અન્યના સહકારથી અમે આ પ્રવૃત્તિ કરી. સાથ સહકારની ભાવના વધી. નંબર આઠ, ઘર. ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે એક ફકરો બનાવી લખો. મને બધા જ રૂઢિપ્રયોગના અર્થ આવડતા ન હોવાથી તે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને ફકરો બનાવવામાં મુશ્કેલી પડી. આથી મેં દાદાની મદદથી પ્રવૃત્તિ કરી. નંબર નવ, મજાનો ખજાનો. આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત લખો અને તેનો અર્થ લખો. મારે પાઠમાંથી કહેવત શોધવામાં ખૂબ મહેનત કરવી પડી. આ કહેવતો શોધ્યા પછી એનો અર્થ શોધવા માટે મારે દાદાની મદદ લેવી પડી. નંબર દસ, દુનિયા અમારી. અનુભવ કરો અને લખો. આ પ્રવૃત્તિ માટે કરવા પડેલા વિવિધ અનુભવોમાંથી એક અનુભવમાં હું પડી ગયો હતો અને આ પ્રવૃત્તિમાં મુશ્કેલી પડી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી શબ્દ ચાવીની રચના કરો અને શબ્દ શતરંજ બનાવો. શબ્દ આપેલા છે ઈશ, આવાસ, યજ્ઞ, સવારી, પરી, અષાઢ, જવાબ, દુનિયા, કહેવત અને મિત્રતા. તો આપણે એની ચાવીની રચના કરીએ છીએ. તો આમાં ઊભી ચાવી અને આડી ચાવી છે. વિદ્યાર્થી મિત્રો, જે શબ્દો નવા મૂકેલા છે એની નીચે મેં પેન્સિલથી લીટી દોરી છે. તો હવનમાં હાડકાં નાખવા રેખાંકિત શબ્દનો અર્થ જણાવો. બરાબર? તો એમાં બે છે, ક, અ, ઈ, સ, ય.
પછી ઘોડા, હાથી કે વાહન પરની બેઠક, તો હે શા સ વા જ્ઞ. પછી વર્ષનો પ્રથમ મહિનો, એની પહેલાં ભગવાનનો સમાનાર્થી શબ્દ તો વ ઢા રી, અને વર્ષનો પ્રથમ મહિનો તો ત. ત્યાર પછી લોકોક્તિનો સમાનાર્થી શબ્દ ચાર છે. પછી આડી ચાવીમાં પાંખોવાળી દેવતાઈ સ્ત્રી તો બે, તો એમાં પરી. બરાબર. રહેઠાણનો સમાનાર્થી શબ્દ તો આવાસ, વિશ્વનો સમાનાર્થી શબ્દ તો દુનિયા, અને પ્રશ્નનો પ્રત્યુત્તર તો જવાબ, અને દુશ્મનીનો વિરુદ્ધાર્થી થાય મિત્રતા. વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી જોઈએ. હવનમાં હાડકાં નાખવા રેખાંકિત શબ્દનો અર્થ જણાવો, તો એમાં બે છે, તો એમાં આવશે યજ્ઞ. ત્યાર પછી ઘોડા, હાથી કે વાહન ઉપરની બેઠક, તો એમાં આવશે ત્રણ અક્ષર છે, બરાબર, તો સવારી. ભગવાનનો સમાનાર્થી શબ્દ બે છે, તો ઈશ. વર્ષા ઋતુનો પ્રથમ મહિનો, તો ત્રણ શબ્દ છે, વર્ણ છે અષાઢ. અને લોકોક્તિનો સમાનાર્થી શબ્દ છે ક હે વ ત, બરાબર. આ ઊભી ચાવી છે. અને આડી ચાવી આપણે જોઈએ તો પાંખોવાળી દેવતાઈ સ્ત્રી એટલે પરી, રહેઠાણનો સમાનાર્થી શબ્દ એટલે આવાસ, વિશ્વનો સમાનાર્થી શબ્દ એટલે દુનિયા, પ્રશ્નનો પ્રત્યુત્તર એટલે જવાબ, અને દુશ્મનનો વિરુદ્ધાર્થી શબ્દ એટલે મિત્રતા. બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા પ્રાસયુક્ત શબ્દોનો ઉપયોગ કરીને કાવ્યની રચના કરો. સખ, ચાખ, નાખ, કાખ. ઉદાહરણમાં આપ્યું છે, આભમાં ઉડે પંખીની પાંખ, જોઈને આનંદ થાય આનંદિત થાય આંખ. લાવું છું પોટલી બોર રાખીને કાખ, થોડા લઈ લેને તારા ગજવામાં નાખ. હેઠે બેસીને એમને નિરાતે ચાખ, થોડા વધે તો એની બહેની માટે રાખ. હવે આપણે પ્રશ્ન નંબર સાત જોઈએ. નીચેનું જે ચિત્ર આપ્યું છે એનું અવલોકન તમારે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. અને ચિત્ર આધારિત શબ્દો લખવાના છે, જેમ કે ઢોળાવ, પહાડ, નદી, પાણી.
તો એમાં જવાબ આવશે વરસાદ, હોડકું, ઝૂંપડી, નાળિયેરી, છત્રી, ઓઢેલી સ્ત્રી અને બાળકી. નંબર બીજો, તમે લખેલા શબ્દોની યોગ્ય જોડ બનાવો. તો ઉદાહરણ આપ્યું છે નદી અને પાણી. તો જવાબ બનશે પર્વત પાણી, નદી વરસાદ, ઝૂંપડી નાળિયેરી, નાળિયેરી નાળિયેર, છત્રી સ્ત્રી ને ખલાસી હોડકું. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે નદીમાં પાણી વહે છે. તો જવાબ બનશે પર્વત પાસે પાણી છે. નંબર બે, નદીમાં વરસાદ પડે છે. નંબર ત્રણ, ઝૂંપડી પાસે નાળિયેરી છે. નંબર ચાર, નાળિયેરી ઉપર નાળિયેર છે. નંબર પાંચ, સ્ત્રીએ છત્રી ઓઢી છે. અને નંબર છ, ખલાસી હોડકામાં બેઠો છે. પ્રશ્ન નંબર ચાર, તમે બનાવેલા વાક્યનો વિસ્તાર કરો. તો એમાં ઉદાહરણ આપ્યું છે નદીમાં ખડખડ કરતું પાણી વહે છે. તો જવાબ જોઈએ બીજા, દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. નંબર બે, ખડખડ વહેતી નદીમાં વરસાદ પડે છે. ત્રણ નંબર, ઝૂંપડીઓની પાછળ નાળિયેરીના ઝાડ છે. ચાર નંબર, નાળિયેરીના ઊંચા ઝાડ ઉપર નાળિયેર દેખાય છે. પાંચ નંબર, સ્ત્રીઓએ સાડી પહેરી છે ને એણે છત્રી ઓઢી છે. નંબર છ, હલીસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. પાંચમો પ્રશ્ન જોઈએ, તમે બનાવેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફકરો લખો. તો જવાબ બનશે દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે, ખડખડ વહેતી નદીમાં વરસાદ પડે છે, ઝૂંપડીઓની પાછળ નાળિયેરીના ઝાડ છે, નાળિયેરીના ઊંચા ઝાડ ઉપર નાળિયેર દેખાય છે, સ્ત્રીએ સાડી પહેરી છે ને એણે છત્રી ઓઢી છે, હલીસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. પ્રશ્ન નંબર છઠ્ઠો, ફકરાને આધારે પાંચ પ્રશ્નો તમારે લખવાના છે. તો એનો જવાબ જોઈએ. પ્રશ્ન નંબર એક, નાળિયેરીઓ ક્યાં છે? નંબર બે, છત્રી ઓઢીને કોણ જાય છે? નંબર ત્રણ, નાળિયેરીઓની આગળની બાજુ શું છે? નંબર ચાર, વરસાદના ફોરા ક્યાં પડે છે? અને પ્રશ્ન નંબર પાંચ, ખલાસી શું કરે છે? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ ચર્ચા આગળ વધીએ એ આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, વાર્તા લેખન, સમાસ, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, કાર્યક્રમના આયોજનની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂક્યા છે, ત્યાં જઈને તમે જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.